લેખિત અરજી કરી ડેપો મેનેજરના માણસને ન મોકલી શકે. અમે અહીંયા સવારના 6:30ના અહીંયા બેઠા છીએ. અમને કઈ પણ ઈજા, કઈ પણ થાય એની જવાબદારી ડેપો મેનેજરની રહેશે.
હવે અત્યાર સુધી અમારી પાસે કંડક્ટરની
અમારા મિની બસ જોઈએ, અમારા મિની બસ નથી જોતી.
અમારા વિદ્યાર્થી
સિંગલ સિંગલ સિંગલ.
નમસ્કાર મિત્રો, શું કાનાભાઈના હાથમાંથી મોરબી રૂપી ગઢ સરકી રહ્યો છે? કાંતિ અમૃતિયાનો મોરબીમાં વિરોધ કેમ થયો હતો? ફરી એક વખત જનતા ત્રાહિમામ હોય, જનતા પરેશાન થતી હોય તેવા દ્રશ્યો કેમ આવ્યા? મોરબીમાં ચાલી શું રહ્યું છે? કાંતિ અમૃતિયાએ ભૂતકાળમાં જે ચેલેન્જની પોલિટિક્સ છે તેમાં રસ દાખવી ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી એક મોટી ભૂલ કરી છે. આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. મહેન્દ્રનગર, આ મહેન્દ્રનગરમાં વિદ્યાર્થિનીઓએ ચક્કાજામ કર્યો હતો, બસો રોકી હતી, 4 કલાક લાગી અને ત્યારબાદ બધું બરોબર થયું. વાત એ છે કે બસની સતત હેરાનગતિ, એસટી વિભાગની હેરાનગતિ કેટલી વખત કહેવામાં આવ્યું, આમ છતાં પણ આ ખાડાકાન કરવામાં આવ્યા. વિદ્યાર્થિનીઓ રસ્તા પર આવી અને ખરા અર્થમાં તમે દ્રશ્યો જુઓ, એમની વાત સાંભળો તો તમને લાગશે કે કેટલી ગુસ્સે ભરાયેલી અને કેટલી પરેશાન આ વિદ્યાર્થિનીઓ થતી હતી. આપણે ત્યાં આમ તો વિદ્યાર્થિનીઓ ભણે, કન્યા સાક્ષરતા દર વધે, શિક્ષણમાં લોકો વધુ રસ દાખવે, વધુમાં વધુ લોકો પોતાના બાળકોને ભણાવે તેવી વાતો કરવામાં આવે છે. બીજી તરફ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. આ ફક્ત દ્રશ્ય નથી, આ મોરબી વિધાનસભાની સ્થિતિ પણ રજૂ કરે છે. તમે જુઓ કે ભૂતકાળમાં મહિલાઓ સામે આવી હતી, અગવડતાને લઈને વિરોધ કર્યો હતો. કેટલાએ કહ્યું કે વિસાવદરવાળી કરીશું, કાંતિભાઈએ ચેલેન્જ આપી દીધી અને ત્યારબાદ મામલો જે પ્રાથમિક મુદ્દાનો હતો એ મામલો ગાંધીનગર પહોંચી ગયો. ખેર ગોપાલ ઇટાલિયાએ જવાબ આપીને પણ ભૂલ કરી અને આ બધું ચાલતું રહ્યું. અંતે કંઈ થયું નહીં, કોઈએ રાજીનામું ના આપ્યું, કંઈ પેટા ચૂંટણી ન થઈ, કંઈ થવાનું પણ નહોતું, બસ ખાલી એક પોલિટિકલી સ્ટન્ટ. kanti amrutiya Morbi પાછા આવી ગયા અને ફરી એક વખત વિદ્યાર્થીનીઓ સામે આવી છે. આ કોઈ નાની બાબત ના ગણી શકાય. kanti amrutiya એ વિસ્તારના મોરબી વિધાનસભાના દિગ્ગજ નેતા છે. 1995, 1998, 2002, 2007, 2012માં ટિકિટ લાવવી અને જીતવું કોઈ સરળ વાત નથી. બીજી વાત એ છે કે 17માં જ્યારે સમગ્ર ગુજરાતમાં એક આંદોલનની લહેર હતી, આ આંદોલનની લહેરમાં પોતે પણ હારી ગયા, બ્રિજેશ મેરજા જીત્યા. આ બ્રિજેશ મેરજા પણ બીજા કોંગ્રેસના નેતાઓની જેમ વંડી ટપી ગયા અને ભાજપમાં આવી ગયા. બ્રિજેશ મેરજાને 2022માં ટિકિટ ના મળી. કાંતિ અમૃતિયાએ મોરબીનો બ્રિજ તૂટ્યો ત્યારે ધુબાકો માર્યો પાણીમાં, લોકોની સેવા કરી, આ કારણોસર તેને ટિકિટ મળી, તે જીત્યા.
વાત એ છે કે આટલો દબદબો હોવા છતાં પણ એમના વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ કેમ છે? શું એ પકડ કાંતિ અમૃતિયાની જે મોરબીમાં હતી, જે કામ કાંતિ અમૃતિયા મોરબીના લોકો માટે કરતા હતા, એ હવે ધીરે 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 દૂર થઈ રહ્યા છે, પકડ હવે ઢીલી પડી રહી છે? એ સાંભળો કે એસટી વિભાગના વ્યક્તિએ શું જવાબ આપ્યો, શું બાહેંધરી આપી, શું ખાતરી આપી, ત્યારબાદ વધુ વાત કરીએ.
ચક્કાજામમાં જે વિદ્યાર્થીઓને 12:30નો ફેરો જોતો હતો મહેન્દ્રનગરનો, એ અમે લેખિતમાં બાંયધરી આપી દીધી છે અને 12:30 12:45, 12:45ની ગાડી એમને રેગ્યુલર મોટી બસ મળી જશે, જે અમે એને લેખિતમાં આપી દીધું હોય અને હવે પછી આવું નહીં થાય. એની અમે સવારની 6:45ની મળશે એમને.
વિદ્યાર્થીની
વિદ્યાર્થીઓને બીજી પણ હતી કે કંડક્ટરો જે છે બાવણો પકડીને ઉતારે છે અને ગાળું આપે છે.
એ વિદ્યાર્થીની એવી કોઈ પ્રશ્ન હોય તો આપણે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરશું. એના જે કંડક્ટર અમારા કે ડ્રાઈવરે એમને આરે ગેરવર્તણૂક કર્યું હોય એના ઉપર અમે ખાતાકીય કાર્યવાહી કરશું.
ઓકે, ટૂંકમાં બીજી બસમાં ચડે છે તો બીજી બસમાં ચડવા નથી દેતા.
આમાં શું, મહેન્દ્રનગરની તો ઘણી બસો આવતી હોય, કદાચ બીજીમાં જતા હોય, એક હારે 4-5 બસો મુકાતી હોય, બરાબર?
પણ એમાં નથી ચડવા દેતા.
એ પ્રશ્ન અમે એનું નિરાકરણ લાવી નાખશું.
ઉપરથી આવતી બસો ફૂલ હોય છે, અહીંયા બસ આવતી નથી, એના માટે શું કરશો?
અહીંયા આવે જ છે બસો, ઘણી બસો આવે. અમારે એક હારે 5 બસો મુકાય, 10-10 15 મિનિટના ગાળે મુકાય. એવું નથી કે બસ નથી, બસો તો ઓલરેડી છે જ.
તો વિદ્યાર્થી ખોટા છે, વિદ્યાર્થી ખોટા છે.
પણ વિદ્યાર્થીમાં શું થાય, એક બસમાં બધા નથી, એક બસમાં બધા નથી સમાઈ શકતા, એક બસમાં બધા નથી સમાઈ શકતા, એટલે અમારે એમના માટે થઈ અને બીજી 12:45ની બસ અમે મૂકી દેશું, મોટી બસ, એટલે એમાં બધા વિદ્યાર્થીનો પ્રશ્ન હલ થાય અને સવારે 6:45ની મૂકી દેશું, બરાબર?
નહીં, વિદ્યાર્થી ખોટા છે. અત્યારે આંદોલન કર્યું, ખોટું આંદોલન છે.
આપે સાંભળ્યું કે શું કહ્યું? જનતા તમારી સામે હોય, લોકો વિરોધ કરતા હોય, તે સાચા હોય, કેમેરા શરૂ હોય તો ભલભલાને બાહેંધરી આપવી પડે, ભલભલાને ખાતરી આપવી પડે. અને તેમણે કહ્યું, વાત અહીં અટકતી નથી. વાત એ છે કે હજુ પણ આવનાર સમયમાં ત્યાંથી વિરોધ સામે આવી શકે છે. કારણ કે તમે જોશો ને તો ગોપાલ ઇટાલિયાની ઘટના બાદ આમ આદમી પાર્ટીના મોરબીના લોકો પણ ધીરે ધીરે સક્રિય થઈ રહ્યા છે. જો કે ત્યાં કોંગ્રેસ પણ એક્ટિવ છે અને એ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી પછી બીજો નંબર તો કોંગ્રેસનો જ આવે. પણ વાત એ છે કે વિસ્તારના લોકો, એ વિસ્તારના લોકોની ફિતરત ભારતીય જનતા પાર્ટી તરફ રહી છે. કીધું તેમ 2017ની ચૂંટણી બાદ કરતા વાત એ છે કે આવનાર સમયમાં શું થઈ શકે છે. 2027ની ચૂંટણીને, વિધાનસભા ચૂંટણીને લાંબો સમય નથી. જો આ પ્રકારનું ચાલતું રહ્યું, લોકો રસ્તા પર આવતા રહ્યા તો પછી kanti amrutiya સામે મોરબીમાં જ અન્ય કોઈ મોરચો માંડે એ દિવસો દૂર નથી. કાંતિભાઈ અમૃતિયાને ખબર હશે અને કાંતિભાઈ અમૃતિયા આટલી ચૂંટણી લડી, અનુભવી વ્યક્તિ છે અને ખબર હશે કે આવનાર સમયમાં શું થઈ શકે છે, અત્યારે શું થઈ રહ્યું છે. બસ વાત એ છે કે આ રોકાતું કેમ નથી?
સામાન્ય રીતે લોકો રસ્તા પર પણ નથી આવતા, લોકો આંદોલન પણ નથી કરતા. કેટલાય વિસ્તારોમાં પાણી માથા પરથી જાય ત્યારે લોકો બહાર આવે, પોતાના ઘર પર વાત આવે ત્યારે લોકો રસ્તા પર આવે. એટલે તમે વિચારો કે આ પ્રકારની ગુજરાતમાં પરિસ્થિતિ છે ત્યારે મોરબીમાં સતત લોકો રસ્તા પર આવે કોઈ સામાન્ય વાત ના કહી શકાય. એ તો પોતાની રીતે આવતા હોય એવી અગવડતા પડતી હોય અથવા તો કોઈના ઈશારે આવતા હોય, પણ એટલા બધા લોકો પણ કોઈના ઈશારે કઈ રીતે આવી શકે? વાત એ છે કે મોરબીમાં બધું બરોબર નથી. આવનાર દિવસોમાં શું થશે તે જોવું રહ્યું. મોરબીની રાજનીતિ અત્યારે ગરમાયેલી છે. કાંતિભાઈ અમૃતિયા 27માં ટિકિટ લાવે છે કે નહીં અને લઈને આવે છે તો પછી જીતે છે કે નહીં તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વાત પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.